તો અમરેલી એલસીબીની ટીમને મોટી સફળતા મળી છે. એલસીબી ટીમ બગસરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન મળેલ બાતમીના આધારે કિસમને શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી પાડી. મોટરસાયકલ અંગે સઘન પૂછપરછ કરતા પોતે રાજુલા, બોટાદ, ગોંડલ તથા જુનાગઢ વિસ્તારમાંથી 8 જેટલા મોટરસાયકલોની ચોરી કરી હોવાની કબૂલાત કરતા ચોરી કરેલ મોટરસાયકલ કબજે કરી કુલ 2,15,000ના મુદ્દામાલ સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી જિલ્લામાં મિલકત સંબંધી બનાવો, ચોરીના બનાવો બનતા હોય છે. આ સંબંધમાં ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સર દ્વારા તથા અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સર નાઓ દ્વારા માર્ગદર્શન અને સૂચના વારંવાર આપવામાં આવતી હોય છે. તે સંદર્ભમાં અમરેલી જિલ્લા એલસીબી પીઆઈના રાહબર હેઠળ એમની ટીમ આવા ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતી. તે દરમિયાન તેમને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે અસલમભાઈ આમદભાઈ પબડા, કે જે બગસરા ખાતે રહે છે અને એમના દ્વારા બાઇકો ચોરી કરવામાં આવતા હોય, તેમને પૂછપરછ કરતા તેમને કુલ 8 મોટરસાયકલ બાઇક ચોરી કરેલ. 2 રાજુલા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. આ ઉપરાંત બીજા 6 ગુના બોટાદ, ગોંડલ અને જુનાગઢ, એટલે કે અન્ય 3 જિલ્લામાં કુલ 4 જિલ્લાના 8 મોટરસાયકલ બાઇક હાલમાં કબજે કરવામાં આવ્યા છે. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.